નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે અંગ્રેજી, જેનો પાઠ ત્રણ કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે yes I will, આ પાઠની એક્ટિવિટી ત્રણ વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પાઠ બતાવશે, પાઠ વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક્ટિવિટી ત્રણ. What do you use to wash your hair? તમે તમારા વાળ ધોવા માટે શું વાપરો છો? Shampoo or some other things? Shampoo કે બીજી કઈ વસ્તુ? Let's meet a salesman who sells shampoo. તો ચાલો આપણે સેલ્સમેનને મળીએ કે જેઓ શેમ્પુ વેચી રહ્યા છે. Can I have your five minutes? શું હું તમારા પાંચ મિનિટ લઈ શકું છું? તો ચાલો જોઈએ સેલ્સમેન કેવી રીતે બધાને મળે છે. Harry Patel is a salesman. Harry Patel એક સેલ્સમેન છે. He meets different people, talks with them and sells shampoo. તે જુદા જુદા લોકોને મળે છે, તેઓ સાથે વાતચીત કરે છે અને શેમ્પુ વેચે છે. Yesterday he meet he met three people. ગઈકાલે તે ત્રણ વ્યક્તિને મળ્યો. તો ચાલો જોઈએ હવે તેમની સાથે શું સંવાદ થાય છે. In the morning he was at Mister Jadeja's doorstep. સવારે તેઓ શ્રી જાડેજાના દ્વારે હતો. He rang the doorbell. તેણે દરવાજાનો બેલ વગાડ્યો. Mister Jadeja opened the door. Mister જાડેજાએ દરવાજો ખોલ્યો. Harry smiled and said, "Hello, sir." હેરી તેની સામે જુએ છે, હસે છે અને કહે છે, "નમસ્તે sir. I am Harry from Happy Herbal Shampoo." હું હેપી હર્બલ શેમ્પૂમાંથી આવું છું. Can I have your five minutes? શું હું તમારી પાંચ મિનિટ લઈ શકું?
ચાલો આગળ જોઈએ. Mister Jadeja welcomed him. Mister જાડેજાએ તેમનું સ્વાગત કર્યું. Harry took a seat in front of Mister Jadeja. પછી હેરી મિસ્ટર જાડેજાની, શ્રીમાન જાડેજાની સામે બેસે છે. Oh, a beautiful drawing room. તમારો દીવાનખંડ ખૂબ જ સુંદર છે. Sir, this is our new product for the people like you. તમારા જેવા લોકો માટે આ અમારી નવી વસ્તુ છે. It cleans the hair quickly and saves your time. તે વાળને ઝડપથી સાફ કરે છે અને તમારો સમય બચાવે છે. We will call it Happy Herbal Shampoo the Quicker, said Harry. અમે તે તેને Happy Herbal Shampoo the Quicker Quicker કહીએ છીએ. ચાલો આગળનો સંવાદ જોઈએ. It is really quicker. Give me a proof. You know I am policeman. તે ખરેખર ઝડપી છે. હું તે માની શકતો નથી. તું જાણે છે હું પોલીસ ઓફિસર છું. Yes sir, I know sir. Just three minutes. I will take only three minutes. હા સર, હું જાણું છું સાહેબ, માત્ર ત્રણ મિનિટ, માત્ર ત્રણ જ મિનિટ લાગશે. Oh, I can I can't believe it. હા, હું તે માની શકતો નથી. Well sir, it is our special formula. સારું સાહેબ, તે અમારો ખાસ નુસ્ખો છે. It has less foam. તેમાં ઓછું ફીણ છે. Just keep it for three minute and you have clean hair. માત્ર ત્રણ મિનિટ તે રાખો અને તમારા વાળ સ્વચ્છ. Let me think. મને વિચારવા દો. તો અહીં મિસ્ટર જાડેજા સાથેનો જે સંવાદ છે તે પૂરો થાય છે. ચાલો આગળ જોઈએ. Sir, you can buy a small bottle and try it for only seventy five. તો તમે એક નાની બોટલ છે તે ખરીદી કરી શકો જે માત્ર પંચોતેર રૂપિયાની છે. I am sure it will satisfied you. કે તે તમને, હું ચોક્કસથી કહીશ કે તે તમને જરૂરથી સંતોષ આપશે. Or I will take it back and return your money. જો સંતોષ નહીં થાય તો હું તે પાછું લઈ જઈશ અને તમારા પૈસા પણ પાછા આપીશ. Mister Jadeja agreed and bought a hundred ml of Quicker shampoo.
Harry thanked him and gave his visiting card. Mister Jadeja છે તે સહમત થયા અને તેમણે સો એમએલની ક્વિકર શેમ્પૂની બોટલ ખરીદી. હેરીએ તેમનો આભાર માન્યો અને તેમને પોતાનું વિઝિટિંગ કાર્ડ આપ્યું. તો અહીં વિદ્યાર્થી મિત્રો, હેરી પટેલનું વિઝિટિંગ કાર્ડ છે તે આપણને આપવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો. આપણે વિઝિટિંગ કાર્ડનું વાંચન કરી જઈએ. Harry Patel, salesman, Happy Hair and Care, lets your hair also smile, visit us. ત્યાર પછી તેની સરનામાની ડિટેલ છે તે આપવામાં આવી છે. ચાલો આગળ જોઈએ હવે. Next he went to Mister Sharda Modi's house. ત્યાર પછી બીજા તે શ્રીમતી શારદા મોદીને ઘેર ગયો. He reached the doorstep and read the nameplate. Mister Sharda Mister Modi welcome him. તે તેના દરવાજે જાય છે અને નેમપ્લેટ, જે નામની પ્લેટ લગાવેલી હતી, તે વાંચે છે. તેમાં લખ્યું હતું, શ્રીમતી મોદીએ તેમનું સ્વાગત કર્યું. Hello ma'am, I am Harry from Happy Herbal Shampoo. Can I have your five minutes? નમસ્તે મેમ, હું હેરી પટેલ હેપી હર્બલ શેમ્પુમાંથી આવું છું. શું હું તમારી પાંચ મિનિટ લઈ શકું? Sorry Mister Patel, no time today. માફ કરશો મિસ્ટર પટેલ, હું તમને સમય આજે સમય નહીં આપી શકું. I am already late for the school Praveshotsav function. મારે અત્યારે ખૂબ જ મોડું થઈ ગયું છે. મારે શાળાના પ્રવેશોત્સવ કાર્યક્રમમાં જવાનું છે. I am the chief guest there. હું ત્યાંની મુખ્ય મહેમાન છું. Okay, can I have your contact number? તો શું મને તમારો કોન્ટેક્ટ નંબર મળી શકશે? Why not? Here is my card. Take an appointment and then come. તો આ રહ્યું મારું કાર્ડ. તે તમારે મુલાકાત માટે આવવું હોય ત્યારે મુલાકાત માટેનો સમય લો અને પછી આવો. I will, thanks. તો હા, હું આવીશ, તમારો આભાર. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણને મિસ્ટર શારદા મોદી, જે મેયર છે, તેમનું વિઝિટિંગ કાર્ડ આપવામાં આવ્યું છે, તે તમે અહીં જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી હવે આગળનું જોઈએ. It was twelve thirty. He was hungry. અત્યારે બાર ત્રીસનો સમય થયો છે અને તે ભૂખ્યો હતો. On his way he saw a board, Reshma Beauty Parlour. Hmm a good place good place for wholesale business. રસ્તામાં તેણે એક બોર્ડ જોયું જેમાં Reshma beauty parlour. હા, આ જથ્થાબંધ વેપાર માટેનું સ્થળ સારું સ્થળ છે. Let me try. ચાલો હું પ્રયત્ન કરું. He passed the glass door and entered. તેણે કાચના દરવાજામાંથી પસાર થઈ અને દાખલ થયો. He saw a lady at the desk. ત્યાં ટેબલ ઉપર એક સન્નારીને જોઈ. Hello ma'am, I am Harry from Happy Herbal Shampoo. May I have your five minutes? નમસ્તે મેડમ, હું હેપી હર્બલ શેમ્પૂમાંથી આવું છું. આઈ એમ મારું નામ હેરી પટેલ છે. શું હું તમારી પાંચ મિનિટ લઈ શકું છું? Without waiting for Reshma's reply, he took out the shampoo bottles from his bag. રેશમાના ઉત્તરની રાહ જોયા વિના તેણે તેની બેગમાંથી શેમ્પૂની બોટલો બહાર કાઢી. Ma'am, here we have special products for hair washing. Madam, આ વાળ ધોવા માટેની અમારી વિશિષ્ટ વસ્તુઓ છે. This is the Happy Herbal Quicker. It cleans the hair quickly. આ વાળ ધોવા માટેની હેપી હર્બલ પ્રોડક્ટ છે, વસ્તુ છે, તે વાળને જલ્દી સ્વચ્છ કરે છે. And this one is Happy Herbal Lighter. It helps. અને આ હેપી હર્બલ હર્બલ લાઇટર્સ છે, તે મદદ કરે છે. Look mister, તમે જુઓ શ્રીમાન. Harry, I am Harry Patel. હું હેરી પટેલ છું. હા Harry, I am sorry, no quicker shampoos like this. મારે ના, આ પ્રોડક્ટ, હું દિલગીર છું, આ પ્રકારના ક્વિકર શેમ્પુ મારે નથી જોઈતા. Sometimes this type of shampoos spoil our hair and that can spoil my business. ઘણી વખત આ પ્રકારના શેમ્પુ વાળને બગાડે છે અને તેનાથી મારો વ્યવસાય પણ બગડી શકે. No ma'am, this quicker will speed up your business and raise your customers' hair. ના મેડમ, આ ક્વિકર તમારા વેપારની ઝડપ વધારશે અને તમારા ગ્રાહકના વાળ પણ વધારશે. It has pure herbs like aritha, amla and shikakai. તેમાં અરીઠા, આમળા અને સિકાકાઈ જેવી શુદ્ધ ઔષધિઓ છે. It has so many other things too. Read it on the label. તેમાં બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે, તમે લેબલ ઉપર તે વાંચી શકો છો. Reshma read the label and what is the price of one fifty two for two twenty ml bottle? રેશમાએ તે લેબલ વાંચ્યું અને જોયું.
અરે, બસો વીસ મિલી બોટલના એકસો બાવન? Ma'am, it is the retail price price I can offer you a good discount. Let me see. Madam, તે ઓફર તેઓ છૂટક વેચાણની કિંમત છે, પણ હું તમને કેટલુંક ડિસ્કાઉન્ટ આપીશ. લાવો જોઈ દઉં. He opened his diary. તેણે પોતાની ડાયરી ખોલી. Take this પાંચસો ml big bottle. It will cost you three twenty, but fifteen hundred for five same bottle. તો આ પાંચસો એમએલની બોટલ લો, તેની કિંમત ત્રણસો વીસ રૂપિયા છે, પરંતુ પંદરસો રૂપિયામાં હું તમને પાંચ બોટલ આપીશ. Then it's okay, please give me five bottles. હા, તે બરાબર છે, તો મને પાંચ બોટલ આપો. They exchanged their visiting cards. તે બંનેએ એકબીજાના વિઝિટિંગ કાર્ડ છે આપ્યા. Harry thanked her and felt hungry again. This time his hunger was stronger. ત્યાર પછી હેરીએ તેમનો આભાર માન્યો અને તેને ફરી ભૂખ લાગી. આ વખતે તેની ભૂખ વધારે હતી. ત્યાર પછી રેશમા બ્યુટી પાર્લરનું જે વિઝિટિંગ કાર્ડ છે તે આપણને અહીં જોવા મળે છે, વિદ્યાર્થી મિત્રો. Can I have a five minutes ને આધારે જણાવો કે નીચે આપેલા વાક્યો કોણ બોલી શકે? હેરી માટે એચ, જાડેજા માટે જે, રેશમા માટે આર અને શારદાબેન માટે એસ લખો. તો ચાલો આપણે લખીએ. પેલું, How can you say that it will save my time? તો તે મિસ્ટર જાડેજા બોલી શકે. બીજું, Hello, I am Mister Patel, I am salesman. તો હેરી પટેલ બોલી શકે. Our company has made this shampoo for the people like you. Harry Patel બોલી શકે. ચોથું, I am very careful about customers' hair. તો રેશમા બોલી શકે. પાંચમું, I need your five minutes. Harry Patel બોલી શકે. છઠ્ઠું, I am in a hurry, I have a function in a school. Shardaben બોલી શકે. ત્યાર પછી સાતમું, The market price is different. Harry Patel બોલી શકે. આઠમું, Don't you have some conditioner with shampoo? તો રેશમા બોલી શકે. નવમું, It is two in one shampoo with conditioner. Harry Patel બોલી શકે. અને દસમું, We will meet some other day. તો તે શારદાબેન બોલી શકે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી ત્રણ છે તે પૂરી થઈ છે. આગળની એક્ટિવિટીનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયની સ્વાધ્યાયન પોથીની પીડીએફો તેમજ વિડીયો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.